પાછળ પોલીસ છે ને, જો અહીં પોલીસ પૂકી જાય ને તો
તારી પાછળ પોલીસ હોય તો મારે શું કરવાનું ભાઈ? તને ના નથી પાડી?
પોલીસ આવશે ને તો આપણે બે પકડાવું, આપણે બે પકડાવું, આપણે બે પકડાઈ જાઉં.
તને કેટલી વાર ના પાડવી એલા?
હાલ્યો, અહીં રાખો, આ તમારી ગાડી છે ને.
તને તને તુલા રાખે, તને શરમ હે કે નથી? કેટલી
હાલો તો ભાઈ, આજે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે પ્રેન્ક ઉતારવાનો છે. આમાં છે માલ, એટલે કે સરસ, બરોબર. આ આપણે ગમે એને દેવાનું છે, આપણે પાછળ પોલીસ છે, તો એન્ડ સુધી બન્યા રહેશો અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ભાઈ, તમને એક વાત જણાવું, બરોબર?
બોલો ને. હા,
કોઈને કહેશો નહીં ને, મારી પાછળ પોલીસ છે, બરોબર?
એ તો નહીં, પણ પેલા વાત તો જણાવો.
મારી પાછળ પોલીસ છે, બરોબર?
હા,
મારે ઉપર અત્યારે પ્રેશર છે જોરદાર. હું તમને છે ને 1 લાખ રૂપિયા આપીને તમે કહો તો 1.5 લાખ રૂપિયા પણ આપી, બરોબર? હવે આમાં છે ને માલ છે,
પૈસા તો પછી વાત, પણ આમાં શું માલ છે? તમે હરખી વાત કરો.
મારી વાત તો સાંભળો, આમાં છે ને માલ છે.
તમે કોકની જિંદગી ગોટાળે ચડાવી દો.
તમે મને છે ને કલાક પછી બસ સ્ટેન્ડે મળજો, હું ત્યાંથી આ માલ લઈ જઈને તમને લાખ રૂપિયા દઈ જાય, બરોબર? મારી પાછળ પોલીસ છે, તમે આ માલ સાચું હાલ્યો.
કલાક તો પછી સમજ્યા આપણે, પણ આમાં છે એવું ઈ તો કયો.
આમાં છે ને માલ છે,
શું માલ એટલે?
માલ એટલે છે ને સરસ છે, સરસ.
લા ભાઈ, તું કોકની જિંદગી ગોટાળે ચડાવી દે, તું આગો રાખા ને.
હા, ના ના, એમાં
આ મારું ઘર મૂકી આવી તું, એલા તું આગો રાખા ને.
આમ જો, હું તમને શું કહું કે આમાં છે ને માલ છે ને, હું તમને તમારી પણ જિંદગી બની જશે, આવા પછી પણ
હા, મારે જિંદગી નથી બનાવી, મારી બરોબર,
તમારી પણ જિંદગી બની જશે, બરોબર ને?
મારે બનાવી જ નથી.
આ તમે છે ને માલ રાખો, મારી પાછળ પોલીસ છે ભાઈ, મારી પાછળ પોલીસ છે હો,
તમે એનાથી ચેટા રાખો. તમારી વાત સાચી, પોલીસ છે, મારી પાછળ પડશે પછી.
મારી પાછળ પોલીસ છે. પ્લીઝ ભાઈ, પ્લીઝ, હું તમને છે ને પગે લાગુ.
આમાં હે ને કાંઈ કરાય નહીં મારા ભાઈ, બેયની જિંદગી ગોટાળે ચડી જાય એના કરતા તું મારો ભાઈ વયો જા મારી પાસેથી.
તો ભાઈ એમાં જો આ એકવાર મારું કામ સાચવી ગયો ભાઈ, એકવાર મારું કામ સાચવી ગયો,
એક વારમાં મારી જિંદગી ગોટાળે ચડી જાય ભલા.
એકવાર મારું કામ સાચવી ગયો, પછી હું જિંદગીભર તમારો, મારી પાછળ પોલીસ છે હો યાર. હાલ્યો યાર,
તું નહીં મારા ભાઈ, આમાં મારી જિંદગી ગોટાળે ચડી જાય, મારી જિંદગી ગોટાળે ચડી જાય, તું વયો, હું વયો જા.
આ પોલીસ છે. હાલે નહીં ભાઈ, હાલે ભાઈ, હાલે, આમ જો મારી વાત સાંભળ ભાઈ, હાલે હાલે ભાઈ, ઓ ભાઈ, આમ જો, આ આમાં છે ને, આમ જો હું તને સમજાવું, મારી વાત સાંભળ, મારી સમજાવું.
હા નહીં ભાઈ, નહીં ભાઈ, તું મારી જિંદગી મારે નથી જોતું ભાઈ, મારે કઈ કરવું જ નથી, મારી જિંદગી ગોટાળે ચડી જાય એમાં.
આમ જો, આમાં છે ને ભાઈ મારી લાઈફ પણ બની ગઈ, બરોબર? મારી પાસે વચાણે પૈસા નથી ઘટતા, તારે જોતા હોય એટલા લઈ લે, 5 લાખ રૂપિયા લઈ લે, પણ મારું આજે પેલા
મારે લાઈફ નથી બનાવી, મારી લાઈફ આમાં બરબાદ થઈ જાય મોટા ભાઈ.
હા ભાઈ તમે સાચું પ્લીઝ યાર, તમે જો મારી પાછળ અત્યારે પોલીસ છે, મારી પાછળ પોલીસ છે, તમે લઈ લો.
આ હે ને મારે નહીં મારા ભાઈ, તું અરે રાખ, મને ભાગવા દે, મારે
મારી પાછળ આલ્યો, મારી પાછળ પોલીસ છે ભાઈ.
અરે નથી જોતું.
અરે યાર
ગોટાળે ચડી જાય.
એકવાર ભાઈ હાંચવી દો ને તારે.
ના મારા ભાઈ, એક વારમાં મારી જિંદગી ગોટાળે.
અલે ભાઈ આ માલ આમ જો ભઈલા,
ભાઈ તમને ના નથી પાડી યાર, રેવા દો ને, મારી પાસે વહી જાઓ છેટા,
હાલે એકવાર હાંચવી દે ભાઈ, મારું કામ હાંચવી દે.
તમે વહી જાઓ મારી પાસે.
હાલે હાલે ભાઈ, ભાઈ મારું કામ પ્લીઝ યાર.
એટલે ભાઈ તને ના નથી પાડી, મારે જોતું જ નથી, મારે જોતું જ નથી.
હા, એક આમાં ખાલી અડધો કિલો કોકીન છે, બરોબર? અડધો કિલો જ છે.
અડધો કલાક મારી જિંદગી ગોટાળે ચડી જાય મારા ભાઈ.
પણ આમ જો અડધો કિલો જ છે. હવે સિરિયસ થઈ ગયા.
મેં તમને ના નથી પાડી, હવે છેલ્લી વાર કહો વહી જાઓ, બાકી નકામું થઈ જાય.
પણ યાર મારું એકવાર કામ રોડવી દો, મારું એકવાર કામ રોડવી દો ભાઈ.
તમને કીધું ને વહી જાઓ, મારે એક વાર નથી તોડવું આમાં મારી જિંદગી.
તો હાલે ભાઈ, પોલીસ આવશે તો હું તારું પણ નામ દઉં.
તમે વહી જાઓ કીધું ને, બાકી
હવે તારું પણ નામ દઈ. હા જરા તારું પણ નામ દઉં
હવે વધી જાય હો તમારું.
હું યાર. એકવાર મારું હાલ્યો હાલ્યો એકદમ ભાઈ, હાલ્યો લઈ લ્યો,
તમે સાચું કહો વયા જાઓ, મારે નથી જોતું તમારું સર. તમે ભાઈ વહી જાઓ, તમે માર ખાઓ હવે.
હાલ્યો હાલ્યો. આમાં આમ જો, આમાં છે ને ફૂલ એવી છે, મારી પાછળ પોલીસ છે ને, મારી છે ને પથારી ફરી જાય ભાઈ. પ્લીઝ મને એકવાર હા ભાઈ, ભાઈ પ્લીઝ એકવાર હાંચવી દો ને
મારી પથારી ફરી જાય ને હું લઉં તો મારા ભાઈ. નહીં મારા ભાઈ, તમને યાર ના પાડી છેલ્લી વાર.
ભાઈ, એકવાર કામ રોડવી દો ને ભાઈ.
એટલે ભાઈ હો વાત ની એક વખત ના નથી પાડી, તું મારા જ છેટો વહી જા.
ઓ ભાઈ એકવાર રાખી દો ને યાર.
મારે એક વાર નથી સાચવવું તારું, તને કીધું ને છેટો વહી જા, મારે નથી જોતું તારું આ તરત.
ઓ ભાઈ એકવાર, એકવાર હાલ્યો, આ રાખો, એકવાર રાખો ને ભાઈ, એકવાર,
આમાં મારી જિંદગી ગોટાળે ચડી જાય. ના ભાઈ તને ના પાડી ને તું રેવા દે, તને ના પાડી ને તું વયો જાઓ.
એકવાર રાખો ને ભાઈ. ભાઈ તમે છે ને ગરમ થાવમાં, આમાં છે ને આમાં સરસ નથી, તું મારાથી છોટું રહે તું.
એટલે ભાઈ તને કેટલી વાર ના પાડી, એમાં ઈ જી હોય મારે નથી જોતું તારું કાંઈ.
પણ ભાઈ આમાં છે ને સરસ નથી મારે. અરે પણ જો આ કેમેરા વાળો જો દેખાય, અમે પ્રેન્ક વિડીયો બનાવી, અમે યુટ્યુબમાંથી આવીએ ભાઈ, તમને ખાલી ગરમ કરતા હતા ભાઈ.
એટલે તું કોકની જિંદગી ગોટાળે ચડાવી દેલા.
ભાઈ સોરી હો ભાઈ, અમને તમને તો આમાં કોથરી છે ભાઈ, આમાં કોથરીયું હે યાર, તો જોઈ લો છે કોથરી
એમાં હું મને બતાવ પેલા ત્યાં ક્યાં ખોલજી. લા તું કોકની જિંદગી ગોટાળે ચડાવી દેલા.
ભાઈ. હે ને પ્રેન્ક વિડીયો બનાવતો અમારે છે ને સબસ્ક્રાઈબર ને જરા ખાઈ કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું કહી દો અમારી ચેનલને ને ભાઈ.
હાય, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો like, share, comment and subscribe કરવાનું ભૂલતા નહીં.
હા બરોબર, ડન ભાઈ. તમને હે ને તકલીફ કરી એના માટે સોરી હો.
કઈ વાંધો નહીં, પણ ધ્યાન રાખો કોકની જિંદગી ગોટાળે.
કાં ના ના ના,
મારો શ્વાસ ઓલો થઈ ગયો ભાઈ, આવું ના હોય.
હાલો ભાઈ.